નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો એ છે કે આપણે રૂટવેલના ઘણા બધા વિડીયો બનાવ્યા અને ઘણા બધા ખેડૂત મિત્રોએ એ ઉપયોગ કર્યો અને એને પણ રીઝલ્ટ આવ્યું. પણ હવે ખાસ કરી અને તમે વિડીયો જોવો કે જેમાં ખેડૂત મિત્રોને સારું એવું રીઝલ્ટ આવ્યું છે. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું કે આ ક્યાંથી તમે ઓર્ડર દઈ શકો. જે ખેડૂતના મોઢેથી જ સાંભળો કે રૂટવેલનું કેવું રીઝલ્ટ આવ્યું છે. દ્વારકાધીશ સરપંચ સાહેબ.
જય દ્વારકાધીશ.
આપણે ખાસ કરી અને આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના સિંહણ ગામના સરપંચ છે કે એની રૂટવેલનો ઉપયોગ કર્યો, તો તમે એનાથી જ સાંભળો કે કેવું રીઝલ્ટ મળ્યું એમને.
રૂટવેલનો ઉપયોગ કરવાથી પહેલો તો ફાયદો એ જ જડ્યો કે એને મૂળ તંતુમાં પુષ્કળ વધારો થયો અને મૂળ તંતુનો વધારો થયો એટલે એની અસર સીધી છોડ ઉપર બતાવી છે. એટલે આ તમે છોડ બધાય જોવો એટલે લીલો સમજો અને ભરાવદાર. અને અત્યારે અમે એક બે છોડો કાઢીને જોયા, એમાં જે મૂળ તંતુની સાઈઝને લંબાઈ અને નવા મૂળ તંતુ એવા તમને બીજા છોડમાં જોવા નહીં મળે, કારણ કે મેં બે ક્યારા રાખી દીધા હતા. એટલે આપણે ખ્યાલ આવે કે આ દવાથી ટૂંકમાં આ ખાતર પાવાથી ફાયદો કેટલો થયો આપણે. એટલે એ અમે હમણાં જોયું, એ આમાં અરે વિડીયામાં હશે, તમે જોઈ લેજો. એમાં રિઝલ્ટ તો બહુ જોરદાર છે આનો. પાછો આનો એક મેન ફાયદો એ છે કે સસ્તી અને સારી ખેડૂતને માટે, ભાવમાં સસ્તી પડે છે અને રિઝલ્ટ જોરદાર પડે છે.
રામ દાદા.
એ રામ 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 રામ.
દાદા, કોટડા સાંગાણીના રાજગઢ ગામે આજે તમારા ફિલ્ડ ઉપર આવ્યા છે ને ઘઉંના ફિલ્ડમાં આવ્યા છે.
હા હા હા.
તો દાદા, તમે રૂટવેલ જે ખેડૂતે આ ઓનલાઈન દ્વારા મગાવ્યું અને તમે આજે એની અંદર જે અમને માહિતી માટે બોલાવ્યા કે ખરેખર રિઝલ્ટ જોવા આવો, તો દાદા, ખેડૂતને આ રૂટવેલ એગ્રીવેલની પ્રોડક્ટ વિશે તમે આ ઘઉંમાં કેવી રીતે ડિફરન્સ જોયો અને તમને શું અનુભવ થયો એ બીજા ખેડૂત મિત્રોને તમે શું વાત કરવા માંગો છો?
હમ હમ. હા. હા હા. હવે એમાં જો ભાઈ વિપુલભાઈ, અમે આ આ આ આ રૂટવેલનો પટ નથી લાગ્યો, કારણ કે થોડાક વાવતા વાવતા ઘટ્યા અને આ જે કોડી રહી એમાં રૂટવેલનો પટ લાગી ગયેલો છે.
બરાબર. હા હા હા.
એટલે આના મૂળમાં ને આના મૂળમાં આપણે આમ મૂળિયા ઉપાડી દઈએ આપણને મૂળનો,
નજીકથી દાદા દેખાડો, ખરેખર કેવો ડિફરન્સ છે આમ,
એટલે મૂળનો રૂટવેલ પાયલમાં મૂળનો વિકાસ સારો છે અને આમાં થોડોક નબળો છે.
અને ઘઉંના વિકાસમાં શું ડિફરન્સ આવ્યો?
ઘઉંના વિકાસમાં આ ઘઉં ને આ ઘઉં જે રૂટવેલ પીધેલું છે એ ઘઉં આના કરતાં 400 આંગળ ઊંચા છે અને કલરવાળા છે.
એટલે આમ તમે આમ તમારા ખેતરની વાત હોય ને તમારી જ વાત હોય ને ખેડૂત બોલે એ વાતની વાત કરીએ આપણે તો આમ નરી આંખે જોઈ શકાય એવું રિઝલ્ટ દેખાય?
હા હા. આ નરી છે તમે અરે હાવ હાવ ગાંડો માણા નીકળે તો એ ખબર પડી જાય કે આમાં તો આટલો ફરક, આ ઘઉંમાં કેમ આટલો ફરક છે એમ, આટલો બધો ફેર છે.
બરાબર.
અને આ રૂટવેલ તો પાવું તમે ડીએપી કે એનપી તમે ભૂલી જાઓ, પછી ક્યાં વાત રહી.
એમ આ તમને ખુદ આવો અનુભવ થયો.
હા હા, થયો થયો.
સરસ દાદા, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આજે 30/11/2024 ગોંડલ તાલુકાના વેજાગામ વિસ્તારની અંદર એક મીડિયમ જમીનની અંદર ડુંગળીનું ફિલ્ડ જોવા આવ્યા છે. એ ખેડૂતના મોઢે જ સાંભળો કે ડુંગળીમાં 15 દિવસ પહેલાં હું પરિસ્થિતિ અને હાલ ખેડૂત કેટલા ખુશ છે અને શું કહેવા માગે છે રૂટવેલ વિશે. વિપુલભાઈ, તમે જ વાપર્યું છે ને?
હા, મેં 15 દી પહેલા વાપરેલું છે આ.
તો બરાબર.
15 દી પહેલા ડુંગળી છે ને પાંદડા પીછડા અડધા અડધા થઈ ગયા હતા અને જોર નહોતી કરતી કાંઈ.
હમ હમ
15 દી પહેલા આ પાયું ને તે પછી ડુંગળી 10-12 દીમાં એમ મૂરિયા સારા થઈ ગયા નવા અને કલરમાં આવી ગઈ ડુંગળી.
બરાબર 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 બરાબર.
અને કામ બહુ સારું હોય આ, નકર આ મૂરિયા જ નહોતા, આમાં બધા હતા કાળા મૂરિયા થઈ ગયેલા હતા.
હમ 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 ના, બરાબર છે.
પાયા પછી ને બહુ મૂરિયા આમ તંદુરસ્ત નીકળ્યા ચોખા.
નકર આ જમીનનો જે પ્રકાર છે વિપુલભાઈ, એ મીડિયમ જમીન ને તમારી,
જમીન હાવ ટાસોર જમીન હે, 3-4 દી પાવી પડે.
તો 100% તમને જે અનુભવ રહ્યો અને ખેડૂતને શું આ પ્રોડક્ટ વિશે ભલામણ કરી શકાય રૂટવેલ વિશે?
આ વાપરા જેવી વસ્તુ છે એમ. પ્રોડક્ટ આ બહુ સસ્તી ને સારી પ્રોડક્ટ છે.
બરાબર છે. રામ રામ ખેડૂત મિત્રો, આજે 22/12/24 હિંમતભાઈ બાબરા તાલુકાનું ગામ છે વાવડી, ત્યાંના લસણના ફિલ્ડમાં, ડુંગળીના ફિલ્ડમાં અને શીણાના ફિલ્ડમાં આવ્યા. તો હિંમતભાઈ, રૂટવેલ વિશે તમે જે અનુભવ કર્યો અને જે રીતે વાપર્યું છે પટમાં અને પિયતમાં, તો ખરેખર એક ખેડૂત તરીકે બીજા ખેડૂતને તમે શું આ પ્રોડક્ટ વિશે માર્ગદર્શન આપવા માગો છો?
હા, પ્રોડક્ટ વાપર્યા જેવી છે અને બધા હું બધા પાકમાં વાપરું છું અને બધામાં હાલે આ વપરાય.
બરોબર. તો બીજાએ નથી વાપર્યું ખેડૂતો અને તમે આ વાપર્યું છે એમાં તમને શું ડિફરન્સ લાગ્યા?
નથી વાપર્યું અને પીળું આહળતું નથી, દવાના સ્પ્રે મારે છે, બધું કરે છે, પણ તોય પીળું રહે. મેં ખાલી આનો પટ મારીને પિયતમાં દીધેલું છે.
બરાબર.
બધી રીતે મને આનું રિઝલ્ટ સારું મળે છે અને વાપરવા માટે બેસ્ટ, એક નંબર.
એટલે વાપરવા માટે તો તમે કેવી ખાતરી સાથે આમ બીજા ખેડૂતને માર્ગદર્શન આપો છો?
દિલ ખોલીને વાપરવાનું, તમને આનું રિઝલ્ટ તમારી નજર સામે મળે તમને.
બરાબર. સરસ હિંમતભાઈ, ધન્યવાદ. હિંમતભાઈ, મિત્રો આજે હિંમતભાઈ વાવડી બાબરા તાલુકાના વિસ્તારની અંદર રૂટવેલનો ખેડૂતને જે અનુભવ અને પોતાનો અભિપ્રાય રજૂ કરવા માગે છે.
રામ રામ વિપુલભાઈ.
તો હિંમતભાઈ, રૂટવેલ તમે મગફળી અને કપાસમાં વાપર્યું અને એનો તમને કેવો અનુભવ રહ્યો અને તમને કેવા રિઝલ્ટો મળ્યા?
હા,
પછી આજે તમે શીણામાં પટ મારીને જે આ રિઝલ્ટ આપણે જોઈ છે ઉગાવાનું, તો ખરેખર ખેડૂત તરીકે તમારો પોતાનો અનુભવ શું છે આ પ્રોડક્ટ વિશે?
મેં માંડવીમાં આનો પટ મારીને વાવ્યો હતો. એક ધારું માંડવીનો ઉગાવો એવો લીધો તો આ શેણામાં માર્યું, એનું રિઝલ્ટ મળ્યું છે. અને માંડવી 22 નંબર મારે 25-25 મણ માંડવી થઈ,
બરાબર. નકર કેટલી થતી માંડવી?
નકર કોઈ દી 15 મણ ઉપર માર નથી ગઈ.
અને છેલ્લે માંડવીની અંદર જે સુકારો ને પીળીઓ ને સૂકો આવતો એમાં શું?
લીલી શેવાળ જેવી ઠેઠ હોતી.
બરાબર. અને આજે આને શીણાને કેટલા પાણ પાયા?
એક પાણ પાયું.
તો એક પાણમાં એક ઓયણીવાળા ભાઈ હારે છે. ભાઈ, આનો ઉગાવો કેવો કહેવાય?
હા,
ઉગાવો સારો છે હો.
એ ભાઈ જ વાવ્યું હતું.
આને કેટલા પાણ પાયા હિંમતભાઈ?
એક જ પાણ,
એક દાણો કે ફેલ થયો છે?
ક્યાંય નહીં, એક જ ધારું બધી ઉગી.
મિત્રો, આ ખેડૂતોના જ ખેતરના અને એના પોતાના જ અનુભવની વાત જ્યારે કંપની રજૂ કરતી હોય ત્યારે ખેડૂત મિત્ર બીજા ખેડૂત મિત્રને જે સંદેશો આપતો હોય, આ ભાઈ તો ખૂબ અલગ અલગ ખેતરમાં વાવણીઓ કરવા જાય છે. શું ભાઈ તમારું નામ?
જગદીશભાઈ વિનુભાઈ સિંગાળા.
જગદીશભાઈ, આ શેણાને જે એક પાણ હિંમતભાઈ અપાયું છે રૂટવેલનો પટ માર્યા પછી જે ઉગાવો છે, તો કેવો ઉગાવો કહેવાય?
સારો છે, સારો સારો ઉગાવો છે.
બે પાણમાં આવું ન બને.
બે પાણમાં આવું બને ને આ એક પાણમાં ઉગી ગયો.
બરાબર ને? સરસ હિંમતભાઈ.
તમારો
આ વસ્તુ કરાય બધાને જેને કર્યું હોય એને.
આ તમારો અનુભવ જે તમે બીજા ખેડૂત માટે કીધું એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે તો અનુભવ છે. આપણે 2 વર્ષ આ વસ્તુ વાપરવી.
તો આ પ્રોડક્ટ એગ્રીવેલની ખેડૂતને વાપરવા માટે ભલામણ કરી શકાય ને?
હા, બિંદાસથી કરાય.
ધન્યવાદ.
તો મિત્રો, હવે આ તમે આવા સારા રીઝલ્ટ જોયા. હવે આ તમારે રૂટવેલ છે એ ક્યાંથી ઓર્ડર આપવો, તો વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર લિંક છે કે લિંકની અંદર તમે ટચ કરી અને તમે વોટ્સએપ નંબર આવશે, એમાં તમે મેસેજ અથવા ફોન કરી અને વધુ માહિતી અને ક્યાંથી ટૂંકમાં તમારે કેટલું પ્રમાણમાં જોઈએ છે અને જે ઓર્ડર દેવો હોય એ માહિતી ત્યાંથી મળી જશે. એટલે ખાસ કરીને જે લિંક છે એની ઉપર ટચ કરી અને વધુ માહિતી પૂછી શકો છો. અને મિત્રો, કોઈ પણ બીજો પ્રશ્ન હોય ઓર્ગેનિક ખેતી અથવા કોઈ પણ આ પ્રોડક્ટ વિશે કે બીજી કોઈ પણ પ્રોડક્ટ વિશે, તો અમારું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે જઈ અને ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ અને વધુ માહિતી ત્યાંથી પણ પૂછી શકો છો મેસેજ દ્વારા. તો ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.